Banaskantha જિલ્લાના વિભાજન પછી ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે વિભાજનના એક મહિના પછી ભાભરનો સમાવેશ ઓગડ જિલ્લામાં કરવામાંથી માંગને લઈને રેલી અને ભાભર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ ભાભર વિસ્તારમાં આંદોલનને પ્રતિસાદ મળ્યો ન હતો. તમામ બજાર ચાલુ રહી હતી અને રેલીમાં પણ પાંખી હાજરી જોવા મળી હતી, જેના કારણે કહી શકાય કે રેલી અને બંધના એલાનનો ફિયાસ્કો જોવા મળ્યો હતો. અહીંના આંદોલનમાં જોડાયેલા લોકોનું કહેવું છે કે ભાજપના નેતાઓના દબાણના કારણે લોકો આજે રેલીમાં જોડાયા નથી, પરંતુ આવનારા સમયમાં લોકો આંદોલનમાં જોડાશે અને ગાંધીનગર સુધી જવું પડશે તો પણ પોતાની માંગને લઈને જવા માટે તૈયાર છે.
અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીની એટલી દબાણ છે કે એના કારણે હાવ ભારતીય જનતા પાર્ટીને જિલ્લો લાભો છે, ઓગડ બધું લાભો, પણ એક નેતાના કારણે એ થોડા દબાય છે. એટલે અત્યારે નાના મોટા ધંધા છે કોઈ આડા અવળા, એટલે એના કારણે બી એટલે અંદર કોઈ બહાર આવતા નથી. અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો ભાભર શહેરના છે એને બે દાડા ચેડે એવો વિરોધ કર્યો, એવો વિરોધ કર્યો, ઓગડ જિલ્લો ના બનવો જોઈએ. અત્યારે ઓગડ જિલ્લો છે એમનો સંતનો ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે છે. અત્યારે આમ વિકાસ વિકાસ કહે છે, શું અમારે ભાભર ઓગડ જિલ્લો બને ભાભરને સમાવેશ કરે એ શું વિકાસ નથી? ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરતા હોય. અત્યારે કાર્યક્રમ એવો હતો કે ભાઈ અમારે રેલી કાઢી આવે એની જે ના આવે એની જે અમારું જે ભાભર શહેરથી અંદર રેલી કાઢી લાઠી બજાર તિરુપતિ અને મામલતદાર શ્રીને આવીને પત્ર આલી અને અમે રજૂઆત કરી છે કે સરકારમાં અમારી રજૂઆત મેલજો, અમને ઓગડ જિલ્લામાં સમાવેશ કરે, નહીતર અમને પાલનપુર જિલ્લામાં રાખે, આ અમારી માગણી.
અમારી સરકાર પાસે એક માગ છે કાં ઓગડ જિલ્લો જાહેર કરે, કાં અમે જ્યાં Banaskantha માં છે ત્યાં અમારો સમાવેશ કરે. એક ભૂતકાળની અંદર જ્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે દેવ દરબારની અંદર ઓગડ બાપજી આવીને દર્શન કર્યા હતા, ત્યારે એવું કીધું હતું કે હું ઓગડ જિલ્લો બનાવીશ. તો એ શબ્દને થોડુંક ધ્યાનમાં દોરી અને સરકારશ્રી અમને ઓગડ જિલ્લો જાહેર કરે કાં Banaskantha માં રાખે એવી અમારી અપીલ છે.
આગામી કાર્યક્રમમાં અહીંયા અમે હાલ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે, બરાબર. છતાં એ કોઈ યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે આના પછી ઉગ્ર આંદોલન કરશું, ભૂખ હડતાલ પર બેસવું પડે બેસશું, અહીંયાથી ચાલતા ગાંધીનગર જવું પડશે તો પણ જવા માટે તૈયાર છીએ.
Banaskantha જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે કોઈ પણ જિલ્લાના વ્યક્તિઓને વિશ્વાસમાં લીધા વગર આ જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે. તાજેતરમાં જ ભાભર વિસ્તારના લોકોએ ભાજપને બહુમતી આપી વિજય અપાવ્યો છે, ત્યારે સરકાર ભાભરના લોકોની વાત સાંભળે અને તેમને યોગ્ય નિર્ણય આપે તે જરૂરી છે.
વર્તમાન સમયની અંદર જ હમણાં પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ભાભર તાલુકે મોટી લીડ આપી છે અને મોટી લીડ આપી છે તો એનું ઇનામ એ આવું ખેદન મેદન કરવા માટેનું ન હોય, પણ એમની જે લાગણી છે એ ગ્રાહ્ય રાખીને એમને સાંભળીને યોગ્ય નિર્ણય લેવાની જવાબદારી એ શાસક પક્ષમાં ધારાસભ્યો હોય, સરકાર હોય કે આ નિર્ણય લેવાવાળા કોઈ આગેવાનો હોય, એમને પણ હું એમની પાસે એક ભાભર વતી અપેક્ષા રાખું છું કે તમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા હોય, નગરપાલિકા ચોવીસમાંથી ચોવીસ આપી હોય, બીજી વખત ચોવીસમાંથી ચોવીસ આપી હોય, સંપૂર્ણ શાસન એ ભાભરનું ભારતીય જનતા પાર્ટીને આપ્યું હોય, ત્યારે સ્વાભાવિક છે કે એ એક એકતરફી નિર્ણય લેતા હોય, તાનાશાહી ભર્યો નિર્ણય લેતા હોય, ત્યારે ભાભરના નાગરિકો હોય, વેપારીઓ હોય અને આવનાર સમય હોય એ એમની જે લાગણી દુભાઈ લાગણી ન દુભાય અને એમને યોગ્ય જવાબ એમને સાંભળીને યોગ્ય નિર્ણય લે એવી હું અપેક્ષા રાખું છું.
Banaskantha જિલ્લાના વિભાજનનો વિરોધ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો છે. અત્યાર સુધી કાંકરેજ, ધાનેરા અને દિયોદરમાં પોતાની જે માંગ હતી તેને લઈ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું હતું. ત્યારે હવે ઓગડ જિલ્લાની માંગ સાથે ભાભરમાં પણ આજથી વિરોધ શરૂ થયો છે. વહેલી સવારે અહીં રેલી અને બંધના એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ કહી શકાય કે જે પ્રમાણે સમર્થન લોકોનું મળવું જોઈએ તે મળ્યું ન હતું. ઓગડ સમિતિ દ્વારા જે સમગ્ર રેલી અને જે બંધના એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભાભરના તમામ વેપારી હોય, ખેડૂતો હોય કે અહીંના આગેવાનો હોય, આ રેલીમાં નહોતા જોડાયા અને તમામ જે બજાર હતી હાલમાં ચાલુ છે. એટલે કે કહી શકાય કે તેમને સમર્થન ન મળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રેલીમાં પણ ન જેવા લોકો જોડાયા હતા. ત્યારે જે આયોજકો હતા તેમનું માનવું છે કે અહીં જે ભાજપના લોકો છે તેમના દબાણના કારણે જ આ જે તમામ લોકો છે તે હાલમાં રેલીમાં જોડાયા નથી, પરંતુ આવનારા સમયમાં ભાભરના વિસ્તારના લોકોની જે માંગ છે કે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તે માંગને લઈ ગાંધીનગરમાં પણ આંદોલન કરવામાં આવશે. Rohit Thakor, V T V news, Banaskantha.